ડેમોની જાળવણી માટે રાજ્ય સરકાર ડેમ સેફ્ટી યુનિટની રચના કરશે. ગુજરાતમાં તાજેતરમાં નાના મોટા ડેમોની સ્થિતિની ચકાસણી કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના આદેશને પગલે ગુજરાત ડેમ સેફ્ટી ઓર્ગેનાઇઝેશને ડેમોની ચકાસણી કરી સરકારને એક અહેવાલ સુપ્રત કર્યો છે. ગુજરાત વિધાનસભામાં ડેમ સેફ્ટી ઓર્ગેનાઇઝેશનના અહેવાલને રજૂ કરાયો. વર્ષ બે હજાર એકવીસમાં ડેમ સેફ્ટી એક્ટ અમલી બન્યા બાદ ગુજરાત સરકારે પણ સ્ટેટ ડેમ સેફ્ટી ઓર્ગેનાઇઝેશનની રચના કરી છે. અત્યાર સુધીમાં જૂની પદ્ધતિથી ડેમોની ચકાસણી કરવામાં આવતી હતી, પરંતુ હવે ડેમ સેફ્ટી એક્ટના આધારે ડેમોની તલસ્પર્શી બારીકાઈથી ચકાસણી કરવામાં આવશે. આ ડેમ સેફ્ટી ઓર્ગેનાઇઝેશને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં કુલ મળીને ત્રેપન ડેમની ચકાસણી કરી હતી, જેના રિપોર્ટમાં ત્રેપન પૈકી એક પણ ડેમ ખામીયુક્ત કે જોખમી ન હોવાનો રિપોર્ટ આપ્યો હતો. તો સ્ટેટ ડેમ સેફ્ટી ઓર્ગેનાઇઝેશને રિપોર્ટમાં એવી પણ ભલામણ કરી હતી કે સીડબ્લ્યુસીની માર્ગદર્શિકા મુજબ ઇમરજન્સી પ્લાન ઘડવો જોઈએ. ગુજરાતમાં કુલ પાંચસો ત્રીસ ડેમ છે, જે પૈકી ત્રીસ ડેમ એવા છે જે સો વર્ષથી જૂના છે. આવા ડેમોની જાળવણી જરૂરી બની છે. ચોમાસામાં જૂના પુરાણા ડેમો પાણીનો સંગ્રહ કરવા સક્ષમ છે કે કેમ તેની ચકાસણી કરવી જરૂરી છે, જેથી સરકારે હવે ડેમ સેફ્ટી યુનિટની તૈયારી આદરી છે.